Banaskantha જિલ્લામાં ચાલુ વર્ષે ખેડૂતોએ 2000 જેટલી ખેત તલાવડીઓ બનાવી છે. આ વર્ષે જિલ્લામાં વરસાદ નહિવત છે, પરંતુ જે પ્રમાણે જિલ્લામાં સરેરાશ વરસાદ પડે છે તેના કારણે બનાસકાંઠા જિલ્લામાં બનાવેલી મોટાભાગની ખેત તલાવડીઓ પાણીથી ભરાઈ જતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. જિલ્લામાં ભરાયેલી ખેત તલાવડીઓના કારણે આવનારી 2 સિઝન સુધી ખેડૂતો સારી રીતે ખેત તલાવડી થકી ખેતી કરી શકશે. બનાસકાંઠા જિલ્લો એ વર્ષોથી ખેતી અને પશુપાલન સાથે જોડાયેલો જિલ્લો છે. વર્ષોથી જિલ્લાના ખેડૂતો ખેતી કરી અને પરિવારનું ગુજરાન ચલાવે છે, પરંતુ વર્ષો બાદ પાણીની અછતના કારણે બનાસકાંઠા જિલ્લામાં ખેતીનું પ્રમાણ દિવસે ને દિવસે ઘટી રહ્યું છે. જે પ્રમાણે વરસાદની વધઘટ થઈ રહી છે તેના કારણે હવે દિવસે ને દિવસે પાણીના તળ પણ ઊંડા જઈ રહ્યા છે. અત્યારે બનાસકાંઠા જિલ્લામાં મોટાભાગના તાલુકાઓમાં 1000 કરતાં વધુ ફૂટ પાણીના તળ ઊંડા જતા રહ્યા છે, જેના કારણે મોટાભાગના વિસ્તારોમાં ખેડૂતોએ ખેતી કરવાનું પણ બંધ કરી દીધું છે. સતત પાણીની અછત સર્જાવાના કારણે હાલમાં જિલ્લામાં ખેતી પર સૌથી મોટી અસર જોવા મળી રહી છે. ત્યારે આ તમામ પરિસ્થિતિઓને પહોંચી વળવા માટે ડીસા તાલુકાના શેરપુરા ગામના શિક્ષક અણદાભાઈ જાટ દ્વારા બનાસકાંઠા જિલ્લામાં ખેત તલાવડી બનાવવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. શરૂઆતના દિવસોમાં ખેડૂતોએ ખેત તલાવડી બનાવવા માટે મોટો ખર્ચ થતો હોવાના કારણે આ અભિયાનમાં જોડાયા ન હતા, પરંતુ જે બાદ સતત પાણીની અછત સર્જાતા સરકાર દ્વારા ખેત તલાવડીમાં ખેડૂતોને સહભાગી બનવા માટે નિર્ણય લીધો હતો. એ બાદ બનાસકાંઠા જિલ્લામાં એક બાદ એક પાણીની અછત ધરાવતા વિસ્તારમાં મોટા પ્રમાણમાં ખેત તલાવડીઓ ખેડૂતોએ બનાવી હતી અને આજે જિલ્લામાં 2000 જેટલી નાની મોટી ખેત તલાવડીઓ ખેડૂતોએ પોતાના ખેતરોમાં બનાવી છે. ત્યારે આ વર્ષે જે પ્રમાણે બનાસકાંઠા જિલ્લામાં સારો વરસાદ થયો છે અને ખેડૂતોના ખેતરોમાં બનાવેલી ખેત તલાવડીઓ પાણીથી ભરાઈ જતા ખેડૂતોને મોટો ફાયદો થઈ રહ્યો છે, કારણ કે વરસાદ ઓછો થવાના કારણે ખેડૂતોને ખેતી કરવામાં મુશ્કેલી પડે છે. ત્યારે આ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં સારો વરસાદ થવાના કારણે અત્યારે જિલ્લામાં 2000 કરતાં વધારે ખેત તલાવડીઓમાં વરસાદી પાણી આવતા 50% જેટલી તલાવડીઓ પાણીથી ભરાઈ ગઈ છે, જેના કારણે ખેડૂતોને આવનારી 2 સિઝન સુધી ખેતી કરવામાં ફાયદો થશે.
નમસ્તે, હું અણદાભાઈ જાટ, ગામ શેરપુરા, તાલુકો ડીસા. કુદરતની કૃપાથી બનાસકાંઠામાં બનેલી 2500 કરતાં વધારે ખેત તલાવડીઓમાં સિઝનના પહેલાં જ વરસાદમાં 80% કરતાં વધારે પાણી આવી ગયું છે. મોટાભાગની તલાવડીઓ ભરાઈ ગઈ છે. સિઝનના પહેલાં જ વરસાદમાં ખેત તલાવડીઓમાં પાણી આવવાથી ખેડૂતોમાં ખુશીની લહેર છે. સાથે સાથે એમને હવે શિયાળા, ઉનાળા અને ચોમાસામાં બોર ઉપર આધાર ન રાખતા પોતાની ખેત તલાવડીથી પિયત કરશે અને કરોડો લીટર પાણી વહી અને નકામું રણમાં જતું એમને પોતાના જ ખેતરમાં એમણે રોક્યું છે અને આ અમૃતરૂપી જળથી તેઓ ખેતી કરશે અને મબલક ઉત્પાદન લેશે. તો હું ખેડૂત પરિવાર વતી પ્રભુનો પણ આભાર વ્યક્ત કરીશ કે તેમણે બનાસકાંઠાની ધરતી ઉપર કૃપા કરી અને અમીરૂપી વરસાદ એમણે આપ્યો છે.
ચાલુ વર્ષે ચોમાસાના શરૂઆતના દિવસોમાં જ બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર છે અને સારા વરસાદના કારણે અત્યારે ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. આ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોએ પોતાના ખેતરમાં વેસ્ટ વહી જતું વરસાદી પાણી રોકી અને ખેત તલાવડીમાં ઉતાર્યું છે, જેના કારણે ખેડૂતોને સારો એવો ફાયદો આવનારી બે સિઝનમાં થશે. પહેલાં ખેડૂતોના ખેતરોમાં ખેત તલાવડી ન હતી ત્યારે વરસાદી પાણી ખેતરોમાંથી પસાર થતું હતું, જેના કારણે ખેડૂતોની ખેતી પણ બગડતી હતી અને શિયાળો અને ઉનાળાના સમયમાં પાણી વગર ખેડૂતો 50% જેટલી ખેતી પણ કરી શકતા ન હતા. પરંતુ આ વર્ષે ખેડૂતોએ પોતાના ખેતરમાં ખેત તલાવડી બનાવી આ તમામ મુશ્કેલીઓમાંથી ખેડૂતો ઉભરી રહ્યા છે અને આ વર્ષે સારા વરસાદમાં ખેડૂતોની ખેત તલાવડીઓ ભરાઈ જતા હાલમાં ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે.
મારું નામ દિનેશભાઈ તાજાજી જાટ, હું શેરપુરાનો વતની છું અને મારે આ તલાવડી 100 ફૂટ પહોળી છે, 200 ફૂટ લાંબી છે, 25 ફૂટ ઊંડી અને જે ચોમાસે બગાડ થાય એ પાણી આ તલાવડીમાં ભરાઈ જાય છે. શિયાળે ઉનાળે સારો પિયત થાય અને મારી એક જ પ્રેરણા છે, જે ખેડૂતોને કોઈ બગાડ ચોમાસે થતું હોય અને ખેતરમાં જો તલાવડી બનાવી અને જે વહી જતું પાણી અટકાવે તો ખેતરમાં શિયાળે ઉનાળે પિયતી થાય અને વહી જતું પાણી પણ અટકી જાય.
તલાવડી ભરાઈ છે એમાંથી કેટલા વીઘાનો પિયત થશે?
30 વીઘા જેવું મારે પિયત થાય.
મારું નામ ચંદુભાઈ દિનેશજી જાટ, હું શેરપુરાનો વતની છું. મારે ખેતરમાં 110 બાય 110 પહોળી અને 25થી 30 ફૂટ ઊંડી તલાવડી બનાવેલી છે. એ તલાવડી બનાવવાનું કારણ એ જ કે મારા ખેતરમાં પાણી ભરાઈ જતું હતું ચોમાસામાં અને વરસાદના પાણીના કારણે વાવેતર નહોતું થતું. એ તલાવડી બનાવવાના કારણે મારે બધું પાણી તલાવડીમાં જતું રહ્યું છે અને મારે બધે બધું વાવેતર થઈ ગયું છે. ઉનાળામાં પણ વાવેતર નહોતું થતું પાણીના કારણે. આ વખતે તલાવડીના કારણે મારે 1થી 2 વીઘા જમીનનું વાવેતર થશે, થશે ને થશે.